વડોદરા મહાનગરપાલિકા દ્વારા ચાલતા પેવર બ્લોક નાખવાના કામમાં ગેરરીતિ જોવા મળી રહી છે. હલકી ગુણવત્તાના પેવર બ્લોકનો ઉપયોગ કરાયો. કોન્ટ્રાક્ટર હલકી ગુણવત્તાના પેવર બ્લોક વાપરી રહ્યા હોવાના આક્ષેપો પણ કરવામાં આવી રહ્યા છે. વડોદરાના સમા ગાર્ડનથી નવરચના સ્કૂલ સુધીના રસ્તા પર ચાલી રહ્યું છે કામ.
સમા વિસ્તાર જલારામ મંદિર રોડ કહેવાય, ત્યાં ગાડી આ જે કામ ચાલી રહ્યું છે એ ટેન્ડર પ્રમાણે જે કાગળમાં લખેલું હોય, ટેન્ડરની પ્રક્રિયા પ્રમાણે જે કામ કરો એ પ્રક્રિયા પ્રમાણે કામ ચાલતું નથી. પોલમ પોલ ચાલી રહી છે. રેતી જે વ્હાઇટ રેતી હોય છે એની બદલે કાળી રેતી છે, માટી મિક્સ રેતી છે તથા આઈએસઆઈ માર્કાવાળા બ્લોક આવવા જોઈએ, એ બ્લોક પણ નથી. એટલે મારું તો કહેવું છે કે આમાં કમિશનર સાહેબે કોન્ટ્રાક્ટર અને અધિકારીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ અને જે બી ભ્રષ્ટાચારીઓ આમાં સામેલ હોય એ તમામને જેલમાં પૂરવા જોઈએ. અને જે આ ટેન્ડર પ્રક્રિયા પ્રમાણે જે બ્લોક નથી બેસાડ્યા એ તમામે તમામ બ્લોક ફરી ચેક કરી અને નવેસરથી બેસાડે, જેથી પબ્લિકના પૈસા છે એનો દુરુપયોગ ના થાય.